તો મિત્રો, આ છે જમરૂખડી, બાગાયતી ખેતી મળે છે અહીંયા જોવા દરિયાના કાંઠે. તો આ જો આ જમરૂખ છે અને આ જમરૂખની મીઠાઈ તમે ખાલી ચાખો ને તો ખબર પડે કે કેવી મીઠાઈ છે દરિયાની. તો આ દરિયાની મીઠાઈ એવી છે ને કે તમારું આમ કાંઈ ઘટે જ નહીં.
સાહેબ દરિયો ને વસારે કે.
તો આમાં તમે દવા બવા કાંઈ નાખો છો કે એમને?
કોઈ વસ્તુ કુદરતી બધું.
બધું કુદરતી.
બધું કુદરતી. અને ચારે કોર ખારો દરિયો અને અહીંયા વસારે મીઠી જમીન છે અને વસારે મીઠું પાણી, દરિયા વસારે.
મીઠું પાણી અને મીઠી જમીન, તમારું એવું કેવું છે?
હા.
અને ચારે બાજુ દરિયો છે.
ચારે બાજુ દરિયો.
બરોબર. અને બીજા કયા વૃક્ષો છે તમારા?
આપણે નારિયેળી છે, પછી ઓલી પતરી થાય, પતરી આ પાંદડા છે, પતરી થાય અને
આ શેનું છે આ ઝાડવું?
એ જમરૂકડી જ છે.
આ જમરૂખડી છે એમ ને?
હા. આ છે ડોલર.
હા,
ડોલર સુગંધ આવે, જે ઘરને આંગણે વાયો હોય. તો ડોલર, આને સુગંધ આવે.
ડોલર.
ખાલી આનું પાંદડું ઓડું એટલે ફૂલ સુગંધ.
વાહ ભાઈ વાહ, આ તો નવીન જેવી વાત છે. ખાલી મોઢે આમ ખાલી અડાડો ને તમે ખાલી, તો એમ લાગે કે આમ ત્રણ ખેતરમાં ખાલી સુગંધ આવે આની.
આનો પવન ખાલી લાગે ને પવન.
ચાલુમાં જમરૂ.